કોઈ જોતું નથી હવે, ઉંમર થઈ જાય એટલે કોઈ જોતું નથી. આમ જોવામાં આમ જ જવું.
ખ્યાલ રાખ લે, હું હિસકાવું. હાલો, જય માતાજી, બાપા સીતારામ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આ મારી નીવા દીકરી છે કે ઝૂલે ઝૂલે છે.
આપણે પેલા ભણવામાં ધ્યાન દીધું હોય તો પછી ફોન
અમારે રમવાના બહુ શોખીન છે આ બેન. રમાડવા વાળું હોય તો એને કાંઈ બીજું જોઈ નહીં.
બહુ સરસ.
જો તાલિયું પડે છે.
નંબર વન આવશે કે એટલી ચોરી કરી આ સવારનું ચાલુ ચાલુ.
ભટકાતી નહીં, ભટકાતી નહીં હો. હા છે અમારી ધ્રિસા દીકરી. એ ધ્રિસુ બોલાવે તને, બેસી જાય ને યાર નકર. આ છે અમારા ભાણુભાઈ. આ છે અમારા તુલસીબેન. એની બાજુમાં અમારા જિંકલબેન અમદાવાદથી પધાર્યા છે. આ છે અમારા જિંકલબેન, જો અમદાવાદ રહે, અમારા ભનીબેન છે. એ વેકેશન કરવા આવ્યા છે. આ તુલસી છે. આ નામ શું છે ભાઈનું નામ?
મયંક.
આ છે અમારો મયંક ભાણો. આ અમારી ધ્રિસા છે. આ જો એની બેનપણીને હાથ પાડે છે, એની બેનને. એની હારે બેસી જા ધ્રિસા. એ ધ્રિસા, એ ધ્રિસા, એની હારે બેસી જા. એ ધ્રિસા, આની હારે બેસી જા, હારે બેસી જા અહીંયા.
ખાલી કરતો ને તારો વારો આવશે.
હલે તોફાની આ બાજુ, એ તોફાની આ બાજુ, આ બાજુ. જો મામા શું કરે હે?
બા ક્યાં છે બા?
આ છે અમારો તોફાની કાનુડો.
બા ક્યાં છે બા?
એ ભટકાઈ જાઓ હિસકા ભાઈ. ધ્રિસા આગી વઈ જા.
જો અહીં નાનકડા ભૂલકાઓ બધા ખાટ ઉપર હિંચકે છે અને આનંદ કરે છે. આ છે અમારા ભાણીબેન જિંકલબેન.
અલી આય આય.
હાલો, તો અમારી નિવા છે, હવે રબરથી રમત ચાલુ કરી દીધી છે. હવે આટિયું ચડાવે છે આંગળી ઉપર, એની મસ્તીમાં રમે છે, આનંદ કરે છે. જો આ છે અમારી ધ્રીસુ, નિવાને રમાડે છે. છોકરાઓ સાથે મસ્તી અને એને રમાડી રહ્યો છે. હાલો, હાથ ઊંચા કરો. હમ હાલો, રેડી. અહીંયા હું મારો વીડિયો સમાપ્ત કરું છું. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, બાપા સીતારામ.
અટકી. માનો પીવડાવ. આગળ.